હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? હું છું પ્રતિક પંચાલ અને DPex Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ કે ધોરણ 12 અને ધોરણ 10નું પરિણામ ક્યારે આવશે, તેના વિશે સરકારે થોડી હિન્ટ આપી છે. તો એ આધારે આજે આપણે જોવાના છીએ કે સરકાર ક્યારે રિઝલ્ટ આપશે, બરાબર? તો બધું તો પેપર ચેકિંગ ને ડેટા એન્ટ્રી ને બધું ટોટલી થઈ ગયું છે, ખાલી રિઝલ્ટ બહાર પાડવાની રાહ જોવાઈ રહી છે. તો પણ સરકારે અમુક વિભાગોને પૂછવું પડે એમ છે, ચૂંટણી વિભાગને અને એમને. આમ તો ખાસ પૂછવાનું હતું નથી, પરંતુ આ બાબત છે એટલે ચૂંટણી વિભાગને પૂછીને ત્યારબાદ નિર્ણય લેવામાં આવશે, બરાબર? તો સરકારે અમુક હિન્ટ આપી છે અને અમુક જે અગવડ ઊભી થવાની છે એના વિશે વાત કરવાના છે, બરાબર? તો જે વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દે, અને જે વિદ્યાર્થીઓ વિડીયોને લાઇક ના કરે હોય તો લાઇક કરી દે અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આના વિદ્યાર્થીઓને પણ માહિતી મળી રહે, બરાબર? તો આગળ જોઈએ આપણે કે સ્ક્રીન ઉપર તમને દેખાતું હશે, હા, તો હવે તમને દેખાતું હશે કે ધોરણ 12 ના પરિણામ અન્વયે પ્રવેશ પરીક્ષા સોરી અન્વયે વહેલા પ્રવેશનું આયોજન ખોરવાશે. આનો મતલબ એવો કે જે વિદ્યાર્થીઓ ધોરણ 12માંથી કોલેજમાં જવાના હતા એ વિદ્યાર્થીઓને જે પ્રવેશ પરીક્ષા રાખવામાં આવે છે દર વખતે મોડી જ હોય છે, કેમ કે જ્યારે રિઝલ્ટ આવે ત્યારબાદ તેમના હાથમાં જ્યારે ઓલું ફિઝિકલ આવે, એટલે કે ઓરિજિનલ તમારી જોડે કાગળ આવે કે આ તમારું રિઝલ્ટ, ત્યારબાદ જ પ્રવેશ શરૂ થાય છે કોલેજમાં. આમ જોવા જઈએ તો 7મા મહિનામાં કેમ કોલેજો શરૂ થતી હશે, 7મા કે 8મા મહિનામાં, બરાબર? તો એ આધારે તમારે એડમિશન લેવાનું થાય છે. પરંતુ આ વખતે આને વહેલા કરવાનું હતું, ચૂંટણીના કારણે આ પ્રવેશ પરીક્ષા પણ દૂર જશે, એટલે કે જેમ પહેલાં હતું એમ થવાની સંભાવના ખરી. તો આની અંદર આજે તમને બધું જણાવી દેવામાં આવશે કે શું થવાનું છે અને શું નથી થવાનું, અને રિઝલ્ટ ક્યારે આવશે એની અંશતઃ તારીખો કહેવામાં આવશે, કેમ કે હજુ નક્કી નથી કે ક્યારે રિઝલ્ટ આપવામાં આવશે. એટલે તમારે ડરવાનું નહીં કે હવે તો સરે ના પાડી દીધી કે ક્યારે આવશે ખબર નહીં, પરંતુ આ તારીખમાં તો આવી જશે એવી સરકારની પણ ગેરંટી છે, બરાબર? પણ આ વ્યવસ્થા થોડી ગોઠવાય ત્યારબાદ તમને રિઝલ્ટ આપી દેવામાં આવશે એ ઓનલાઈન, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ તો કે ધોરણ 12 બોર્ડ પરીક્ષાના પરિણામ ચૂંટણી બાદ જાહેર થતા યુજીની પ્રવેશ પરીક્ષા એટલે કે પ્રવેશ પ્રક્રિયા પણ લંબાવાશે. તો આનો મતલબ એવો કે જે વિદ્યાર્થીઓને કોલેજમાં ભરવાનું હતું ફોર્મ, એટલે કે પ્રવેશ પ્રક્રિયામાંથી પાર થવાનું હતું, એ પ્રવેશ પ્રક્રિયા થોડી લંબાવાશે, એટલે કે થોડી પાછળ જશે, બરાબર? તો હવે આપણે મેઇન જે વસ્તુ લખેલી છે એ વાંચી લઈએ. તો ધોરણ 12 ની બોર્ડની પરીક્ષાનું વહેલું પરિણામ જાહેર થશે તેવી શક્યતાઓ આ વખતે ઉચ્ચ શિક્ષણમાં પ્રવેશ પ્રક્રિયા વહેલી શરૂ કરી વહેલા પૂર્ણ કરવાનું આયોજન હતું. એટલે મેં તમને આગળ કીધું એમ કે પહેલાં આયોજન હતું કે આપણે વહેલા વહેલા બધું થઈ જશે તો વિદ્યાર્થીઓને વાંધો નહીં આવે, પરંતુ ચૂંટણીના કારણે એ પાછું ગયું છે, એટલે જેમ હતું એમ થઈ જશે. પરંતુ જે પહેલાં થતું હતું કે ચલો સાતમા મહિનાના એન્ડમાં થાય છે કે આઠમા મહિનાના શરૂઆતમાં કોલેજો ખુલે છે, એટલે કે ભણવાનું શરૂ થાય છે, એના કરતાં થોડું આગળ હશે, એટલે કે જૂનના એન્ડમાં હોઈ શકે છે, બરાબર. તો આગળ આપણે વાંચીએ તો કે પરિણામ વહેલું જાહેર થાય હવે તેની કોઈ શક્યતા નથી. એટલે કે જે સરકારે તારીખો આપી હતી કે ચલો કે આ 25 તારીખ સુધીમાં આવી જશે, એટલે કે એપ્રિલના એન્ડ સુધીમાં આવી જશે એવું પણ તમને કીધું હતું, ક્યાંય ને ક્યાંય જાણવા મળ્યું હશે. પરંતુ આ ચૂંટણી મેઇન પ્રશ્ન છે કે આના લીધે અમુક જે આ કાર્યક્રમ હતા પરીક્ષાને એવા એ પાછળ જાય છે. આનું કારણ એ છે કે જે વિદ્યાર્થીઓના મમ્મી પપ્પા વોટિંગ કરે છે એ જો રિઝલ્ટ વહેલું આપી દેવામાં આવે ધોરણ 10 અને ધોરણ 12નું, તો પછી ત્યારબાદ માતા પિતા અને વાલીઓ ક્યાંય ફરવા જતા રહે, ક્યાંય ગામડે જતા રહે, આના લીધે વોટિંગ ઓછું થાય છે, બરાબર. તો એ વોટિંગ ઓછું ના થાય એના માટે સરકારે આ રસ્તો અપનાવે છે કે ચલો ચૂંટણી પતી જાય ત્યારબાદ જ વિદ્યાર્થીઓને રિઝલ્ટ આપીએ. તો આની અંદર પણ એવું જ કહેવામાં આવે છે કે જેના કારણે ઉચ્ચ શિક્ષણની પ્રવેશ પ્રક્રિયા વહેલી શરૂ કરવા અને પૂર્ણ કરવા આયોજન પણ ખોરવાશે. આમ શિક્ષણ વિભાગે જાહેર કરેલા કેલેન્ડર મુજબ યુજીની પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થાય એવી કોઈ શક્યતા જણાતી ન હોવાનું નિષ્ણાંતો અનુમાન લગાવી રહ્યા છે, બરાબર. તો નિષ્ણાંતો પણ કહે છે કે પ્રવેશ પ્રક્રિયા જે છે એ થોડી મોડી શરૂ થશે. હું કેમ મારે ઘડીએ કે નીચે જોઉં છું તો કે મારા હાથમાં કાગળ છે અને તમારા સ્ક્રીનમાં તમને દેખાતું હશે કે અહીંયા જે હું વાંચું છું એ અહીંયા સ્ક્રીનમાં લખેલું છે, બરાબર. તો અહીંયા વારે ઘડીએ જોઈન કરતાં આવી રીતે જોઈએ તો વધારે સારું રહેશે. એટલે તમારે અહીંયા સ્ક્રીન ઉપર જ જોવાનું છે, બાકી હું સાચે સાચું જ વાંચીશ અને તમને સમજાવતો જઈશ, બરાબર. ત્યારબાદ છે કે શિક્ષણ વિભાગે તમામ યુનિવર્સિટીઓ માટે એકેડમિક કેલેન્ડર જાહેર કરી દીધા. આ જાહેરાતમાં પહેલા સેમિસ્ટરનું શૈક્ષણિક કાર્ય 26મી જૂનથી શરૂ કરવાનો નિર્દેશ કરાયો છે. એટલે મેઇન પ્રશ્ન અહીંયા આવી ગયો કે તમારી કોલેજો ક્યારથી શરૂ થશે? તો સરકારે એટલે કે યુનિવર્સિટીઓને શિક્ષણ વિભાગે તમામ યુનિવર્સિટીઓ એટલે આખા ગુજરાતની જેટલી પણ યુનિવર્સિટીઓ છે તેમને એકેડમિક કેલેન્ડર આપી દીધું છે કે આ શૈક્ષણિક કેલેન્ડર મુજબ જ તમારે કોલેજ શરૂ કરવાની, બરાબર? કોલેજમાં ભણાવવાનું. તો એની અંદર પહેલું સેમિસ્ટર જે તમારું હશે એ પહેલું સેમિસ્ટર 26મી જૂનથી શરૂ થશે. એટલે કે તમારી જોડે એક્ઝેક્ટ 2 મહિનાનો અત્યારે સમય છે. એટલે જે વિદ્યાર્થીઓ હજુ પણ ના વિચાર્યું હોય કે મારે ધોરણ 12 પછી શું કરવું, 10 પછી શું કરવું, તો એમના માટે આ મેઇન ફાયદો છે કે ચલો આ સમય છે તો એની અંદર આપણે વિચારી લઈએ. અને જો તમને કોઈ ડાઉટ લાગતા હોય તો અમને પણ પૂછી શકો છો, અથવા કોઈ ફેકલ્ટી હોય એટલે કે કોઈ સાહેબો કે હોય તો એમને પૂછી જુઓ, એમનું ગાઈડન્સ લઈ જુઓ અને તમને જે સારું લાગે કે ચલો મને આની અંદર રસ છે, હું આ કરી શકીશ, તો જ એ કરિયર ઓપ્શનને ચૂઝ કરો અને ત્યારબાદ એની અંદર આગળ વધો. ધોરણ 11ના વિદ્યાર્થીઓ જે એટલે કે જે ધોરણ 11માં આવશે એ વિદ્યાર્થીઓ માટે પણ મેઇન પ્રશ્ન છે કે અમારે કઈ સ્ટ્રીમ લેવી. તો અત્યારે તમારી પાસે એક પગથિયું છે કે એ પગથિયું તમે અત્યારે ચડી જશો તો પાછળ જશો તો તમને એ પગથિયું નહીં મળે, બરાબર? તો એ પાક્કમ પાક્કું તમારે નક્કી કરી લેવું કે મારે આ જ કરવાનું છે. ત્યારબાદ જે વિદ્યાર્થીઓ અત્યારે ધોરણ 12 કર્યા પછી પણ કન્ફ્યુઝ થઈ જતા હોય છે એ કન્ફ્યુઝ ન થાવ, બરાબર? તો અત્યારથી તમારે વિચારી લેવાનું કે આ કરવું અને આ કરવું. અમુક વિદ્યાર્થીઓ સાયન્સ લેવા માંગતા હોય તો સાયન્સ લઈ શકે, કોમર્સ લેવું હોય તો કોમર્સ, આર્ટ્સ હોય છે, ડિપ્લોમા હોય છે અને આઈટીઆઈ પણ હોય છે, બરાબર? તો આટલા ઓપ્શન હોય છે ધોરણ 10 પછી અને ધોરણ 12 પછી તો અઢળક હોય છે. અને જે વિદ્યાર્થીઓ કોમર્સ સ્ટ્રીમમાં હોય એમને પણ ઘણી જગ્યાએ જોબ મળી રહેતી હોય છે, એટલે કે ઘણી ડિગ્રીઓ હોય છે, ત્યારબાદ એમને જોબ મળી રહેતી હોય છે. તો આપણે આગળ વાંચીએ કે ધોરણ 12 સાયન્સ સામાન્ય પ્રવાહનું પરિણામ, સામાન્ય પ્રવાહ સાયન્સ અને સામાન્ય પ્રવાહનું પરિણામ 8મી મે પછી એટલે કે 9મી કે 10મી મે સાયન્સનું જાહેર થાય તો પરિણામ જાહેર કર્યા પછી એક સપ્તાહમાં સામાન્ય પ્રવાહનું જાહેર કરવામાં આવશે. એટલે કે એ કહેવાનો હેતુ એ છે કે જે ધોરણ 12 સાયન્સ છે, ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવશે એના એક સપ્તાહ પછી એટલે કે અઠવાડિયામાં કે અઠવાડિયાના દિવસોમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહ એટલે કે કોમર્સ અને આર્ટ્સનું રિઝલ્ટ પણ જાહેર કરી દેવામાં આવશે. એટલે જે વિદ્યાર્થીઓ સમજી ના ગયા સમજી જાય. આમ તો ધોરણ 12નું જ પહેલાં આવતું હોય છે, ત્યારબાદ ધોરણ 10નું જાહેર કરતા હોય છે. પણ અમુક વાર એવું પણ થાય કે ધોરણ 10નું પહેલાં જાહેર કરે અને ત્યારબાદ ધોરણ 12નું જાહેર કરે, બરાબર? તો આની અંદર કહેવામાં આવ્યું છે કે તારીખ 8 પછી એટલે કે 9મી કે 10મી એ સાયન્સનું રિઝલ્ટ આવી જશે, બરાબર? એ એમ કહેવા માંગે છે કે 7મીએ મતદાન પૂરું થશે, ચૂંટણી પૂરી થશે, એટલે પ્રક્રિયા સંપૂર્ણ પતી જશે. એટલે કે 8મી મે 8મી મે જે અધિકારી હોય એ થોડો રેસ્ટ લે અને ત્યારબાદ આ રિઝલ્ટ જાહેર કરે, બરાબર? તો 9મી કે 10મી મે સાયન્સનું હોઈ શકે અને સપ્તાહની અંદર, એટલે કે 10 દિવસ કે અઠવાડિયાની અંદર તમારું સામાન્ય પ્રવાહ એટલે કે કોમર્સ અને આર્ટ્સનું રિઝલ્ટ પણ જાહેર થઈ જશે. ત્યારબાદ ધોરણ 10નું પણ થઈ જશે. એટલે જોઈએ તો કે બધી ગણતરી કર્યા બાદ ધોરણ 10નું રિઝલ્ટ પણ 21 તારીખ સુધીમાં બહાર પડી જશે, બરાબર? આ સ્ક્રીન ઉપર લખેલ નથી, પરંતુ હું તમને કહું છું કે 21 તારીખ સુધીમાં ધોરણ 10નું પણ જાહેર થઈ જશે. ત્યારબાદ કહેવામાં આવ્યું છે કે તો પણ 15 દિવસ વિદ્યાર્થીઓને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની મુદત આપવાની જાહેરાત કરવામાં આવી છે. એટલે આ રજિસ્ટ્રેશન એ છે કે GCAS એવી કોઈ સાઇટ છે, આની અંદર દરેક વિદ્યાર્થીઓ જે ધોરણ 12 પતી ગયું છે, એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ 12ની પરીક્ષા આપે છે એ વિદ્યાર્થીઓ ફરજિયાત આની અંદર રજિસ્ટ્રેશન કરાવવાનું છે અને એ રજિસ્ટ્રેશન કરી આની અંદર યુઝર નેમ અને પાસવર્ડ નાખવાનો હોય છે, એ પણ એમના દ્વારા આપવામાં આવે છે. અને આની અંદર તમારે તમારી પ્રોફાઇલને પૂરેપૂરી ફિલ કરી દેવાની, એટલે એ ડેટા સરકાર જોડે જાય, બરાબર? આમ તો કાંઈ મહત્ત્વ હોતું નથી, પરંતુ હવે એવો નિર્ણય લાવે કે દરેક વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન કરવું, એના આધારે જ કોલેજમાં એડમિશન મળશે. તો દરેક વિદ્યાર્થીઓ કરી દેવું. એની અંદર તમારે કોઈ સાયબર કાફેવાળા પાસે પણ જવાની જરૂર નથી, તમે જાતે કરી જ શકો છો, બરાબર? તો એ રીતે તમારે કરી દેવું. અને જો કોઈ ડાઉટ રહેતો હોય કે ચાલો સર અમને આમાં ખબર ના પડી આ કઈ રીતે કરવાનું, તો એ પણ અમે તમને દર્શાવી દઈશું, એટલે કે સમજાવી દઈશું આ રીતે તમારે કરવાનું. પછી છે કે ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ માટે પણ 15મી મે સુધી રજિસ્ટ્રેશનની સૂચના આપવામાં આવી છે. આમ રજિસ્ટ્રેશનમાં જ મે મહિનો પૂરો થયા બાદ મેરિટ લિસ્ટ અને પ્રથમ રાઉન્ડથી લઈને 3 રાઉન્ડ પૂરા કરવામાં એક માસથી વધારે સમય પસાર થાય તેમ છે. આમ સરવાળે શૂન્ય સોરી આમ સરવાળે જૂનના અંતમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થાય તેવી કોઈ હાલ સ્થિતિ જોવા મળતી નથી. એટલે સરકાર પણ અત્યારે જોઈએ તો કન્ફ્યુઝ છે, કન્ફ્યુઝ છે કે ક્યારે કોલેજો શરૂ કરવી, ક્યારે રિઝલ્ટ આવવું. તો તમારે કોઈ ડરવાની જરૂર નથી, તમારે તો પરીક્ષા આપી દીધી છે, તો તમારે ખાલી રિઝલ્ટની રાહ જોવાની છે. ત્યાં સુધી તમારે મજા કરવાના છે, ત્યાં સુધી મજા કરતા રહો. અને જે વિદ્યાર્થીઓ કંઈ કરવા માગતા હોય, કંઈ શીખવા માગતા હોય તો તે પણ કરી શકે છે. તો ટોટલ અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. એટલે તમે સમજી ગયા હશો કે જે વિદ્યાર્થીઓ વિચારતા હતા કે આ તારીખે રિઝલ્ટ આવશે, આ તારીખે રિઝલ્ટ આવશે, તો અંશતઃ ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ 8 મે પછી એટલે કે 9મી કે 10મી તારીખે હોઈ શકે. અને એના થોડાક દિવસોમાં ધોરણ 12 કોમર્સ અથવા આર્ટ્સનું અથવા નહીં, આમ તો ભેગું જ હોય છે, એટલે કે સામાન્ય પ્રવાહ કહેવાય એને. એટલે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ સાયન્સ પછી થોડાક દિવસોમાં બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ ધોરણ 10નું રિઝલ્ટ બહાર પાડશે. એટલે ઓછામાં ઓછા 21 તારીખ સુધીમાં રિઝલ્ટ બહાર પાડી દેવાશે. ત્યારબાદ જે પ્રવેશ પ્રક્રિયા હોય છે એની અંદર તમારે રજિસ્ટ્રેશન કરવાનું હોય, એની અંદર તમારું મેરિટ લિસ્ટમાં નામ આવે. મેરિટ લિસ્ટમાં નામ આવ્યા પછી પ્રથમ રાઉન્ડ આવે કે તમારે એડમિશન લેવાનું, બીજો રાઉન્ડ આવે, એવી રીતે હોય છે પ્રક્રિયા. તો એ પૂરી થતાં થતાં તમારે એક મહિનોથી વધારે પણ સમય જતો રહે છે. એટલે તારીખ 26 જૂને અંશતઃ સરકારે પણ હજુ નક્કી કર્યું નથી, નીચે લાઈન લખવામાં આવી જ છે કે ક્યારે કરવું એ નક્કી નથી, બરાબર? તો 26મી જૂને અંશતઃ તમારી કોલેજો શરૂ થઈ જશે, એનું શૈક્ષણિક કાર્ય શરૂ થઈ જશે. તો દરેક વિદ્યાર્થીઓને અપીલ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એની લગતી કોઈ પણ જાણકારી આવશે તમને જાહેર કરી દેવામાં આવશે. ને જો હજુ પણ સરકાર પાક્કી તારીખો આપશે તો એ તો તમને દર્શાવી દેવામાં આવશે કે ચલો આ તારીખે આવી જશે. એ અખબારી યાદી આવશે, એટલે કે સરકાર દ્વારા કાગળ જ આવશે, એ તમને દેખાડી દેવામાં આવશે કે સરકારે કીધું છે આની અંદર. ને કઈ વેબસાઇટમાંથી જોવું તો gseb.org, બરાબર? તો આની અંદર એ વેબસાઇટ ખોલવાની, એની અંદર તમને દેખાતું હશે કે તમારે સિલેક્ટ કરવાના ABCDEFG એવી રીતે હોય છે અને બાજુમાં નંબર લખવાનો હોય છે. તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે એની સિરીઝ હોય છે અને ધોરણ 12 માટે જીની હોય છે, આ વખતની વાત કરું છું. અને ધોરણ 10 માટે 7 આંકડા હોય છે, જ્યારે ધોરણ 12 માટે 6 આંકડા હોય છે. એટલે એ રીતે તમારે ફિલ કરવાનો રહેશે. અને જો કોઈ વિદ્યાર્થીને જોતા ના આવડતો હોય તો વિદ્યાર્થીએ પોતાનો રજિસ્ટ્રેશન જે આ પરીક્ષા આપી સીટ નંબર હતો તમારો એ અમને વોટ્સએપમાં લખી દેવો અને તમારું નામ ને બધું લખી દેવો, એટલે અમને ખબર પડે કે આ વિદ્યાર્થીઓનું આટલું રિઝલ્ટ આવ્યું છે અને અમે તમને સ્ક્રીનશોટ પાડીને એવી રીતે કે લિંક તમને મૂકી દઈશું, એ રીતે તમે જોઈ શકશો, બરાબર? તો કોઈ ડાઉટ હોય તો પ્લીઝ કોમેન્ટ કરી શકો છો અને અમારા ગ્રુપમાં જોડાઈ જાઓ, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. એની અંદર તમે મેસેજ કરીને પૂછી શકો છો કે સર આ નથી ખબર, આ નથી ખબર, કે આવી રીતે શું કરવાનું, આ કરવાનું, તે કરવાનું. ટોટલી તમને એજ્યુકેશનલ બધી માહિતી આપવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જે વિદ્યાર્થીઓને વિડીયો પસંદ આવે તો પ્લીઝ કોમેન્ટ કરે કે thank you sir. આ અને તમારે લગતી તમને એવું થાય કે ચલો હું સરને આવી રીતે આભાર માનું તો આવી રીતે આભાર માનું, તો એવી કોમેન્ટ પણ તમે સારી એવી કરી શકો છો, જેથી અમને પણ જુસ્સો વધે અને અમે સારું એવું તમને પીરસી શકીએ, આપી શકીએ. તો તમારો વિડીયો જોવા બદલ આભાર. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી take care and best of luck. જે વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12માં આવવાના છે વિદ્યાર્થીઓ પણ રજિસ્ટ્રેશન કરી લેવું, જેથી તમને સરળતા રહે કોર્સ ભણવામાં. જેથી અમારા જે શિક્ષકો છે, તો અમે સારા એવા શિક્ષકો લાવીને તમને સારું એવું નોલેજ આપી શકીએ, ભણાવી શકીએ અને તમારું રિઝલ્ટ ઇમ્પ્રૂવ કરી શકીએ, બરાબર? તો અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી DPex Education યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોઈ પણ કરિયર ગાઈડન્સ જોતું હોય તો અમારી દ્વારકાધીશ એજ્યુકેશન યુટ્યુબ ચેનલની વિઝિટ લઈ શકો છો. બાકી આ ચેનલની અંદર પણ વિડીયો મૂકવામાં આવશે. તો તમારો વિડીયો જોવા બદલ આભાર. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી take care, best of luck. જય હિન્દ, જય ભારત.